કરી અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ રાષ્ટ્રીય ગીત વંદે માતરમને 150 વર્ષ પૂરા થવાના ઉપલક્ષમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન તથા સ્વદેશીની શપથ ગ્રહણ કરાવવામાં આવ્યા. ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભુવન ટાઉન હોલ ખાતે જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
વંદે માતરમ ગીતની રચના 7 નવેમ્બર 1875માં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા એની રચના કરવામાં આવી હતી. એને આજે 150 વર્ષ પૂરા થઈ રહ્યા છે ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશની અંદર આ 150 વર્ષની ઉજવણીના ભાગરૂપે સમૂહમાં દરેક જગ્યાએ 10:30 વાગે આ કાર્યક્રમ રાખીને તમામ કોલેજના બાળકો, સ્કૂલના બાળકો, તમામ કાર્યકર્તા મિત્રો, તમામ નાગરિકો આ વંદે માતરમ ગીતનું ગાન કરે અને એ આશયથી આજે અહીંયા અંકલેશ્વર ખાતે પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અહીંયા પણ મોટી સંખ્યામાં શાળાના બાળકો, કોલેજના બાળકો અને તમામ કાર્યકર્તા ભાઈઓએ આ ભાગ લીધો હતો.